તમે એવી વાત કરો, ખોટે ખોટી બાધો, મારે યાર લપ કરો તો અમે કાંઈ કોઈને ઘરમાં માંગવા નથી આવતા, અમે શાંતિથી જ રહી. અમે કાંઈ કોઈનું લઈ નથી લીધું, બરોબર? એટલે અમારે યારે કોઈ કાંઈ કરતા જ નહીં લવ. અમે તમને ક્યાં બોલાવી? એ તો આ સ્વપ્ના બેને કીધું નળ બંધ કરી દે એમ. મૂંગી નહીં રહેજે એટલે કઈ એવા કઈ કોઈના દબાણમાં નહીં હે. મૂંગી નહીં રહેજે વાળી હાલે લગાવવા માંડી.
કેમ ન હાલે કેમ?
ક્યાં મૂકવાની કયો અમને? અમે ના મૂકી દે.
આ તો હું મજા એટલામાં હે, ગમે મોઢા આગળ રાખી દેવાની.
મોઢે આગળ છોકરી રાખી હોય એટલે ક્યાં એમને રાખી?
અમારે શું આમ રસ્તામાં જ રાખવાની કઈ?
અમે કઈ સાયકલ
ક્યાં રાખી હતી? મારી અહીં જગ્યા હતી, ત્યાં રાખી દીધી.
છોકરી હે પણ એને ખબર ન હોય.
આ તો વાંધો ને, રાખજો સામે ગમે ત્યાં.
હા એમ હું ન રાખ્યું હોય, છોકરાએ રાખ્યું, અમે થોડી રાખ્યું હોય.
ને કાલ સવારે નાખી દે ડેમમાં બધું. આ તો નાખી દેજો આમ નકા આગળ.
અમને ન ખબર હોય તમારી જગ્યા છે, તમે
આ તો મારી આ જગ્યા છે, બાકી કોઈ રાખશે ને ગમે ડેમમાં નાખી દે. હું સાયકલ છે, હોન્ડા છે, ગમે નાખી દે ડેમમાં. હું રાખતા નહીં કોઈ પછી.
તમે કયો ને અમે નહીં રાખી તમારી બીજા અમે કયો ને રાખી.
હા તો ભાઈ આ લાઈન હે ને, લાઈન આમ બધાને ઓલી છે, આમ આગળ જ રાખવાની.
તમે કયો ને અમે રાખી. તમે એમ કેમ તો કે ગાડી લઈ લો તમે નડશે તો આ બાજુ રાખજો.
હું કઈ બોલાવવાનો આવું, મારી આવે ત્યારે કઈ રાખજો તમે.
એમ ભાઈ અમને ખબર ન સાયકલ બેબી એ ન્યા રાખી હતી, બરોબર?
ના, હું આ ગમે એનું હોય હું ઘા કરીને નાખી દે ડેમમાં. તમે આને નાખી, બાકી તારી ડેમમાં વહી જાય. એટલે ને આમ જ રાખજો, આમ આગી આ લાગતા જ નહીં.
હા મોની રાખ.
ઉપર અમે ના ચડવા આવી, પગ દુખતા હોય.
પણ કેવું તો ખરી ને, ખખડાવ્યું તો
બંધ જ રાખવાનો, આમ ખુલ્લો નહીં રાખવાનો. તમારા લીધે અમે લોકો પાણી વગર ના રહીએ.
વળી ક્યારેક
પાણી આવે ને ત્યારે ચાલુ કરવાનું અને કહીએ જ છે પાણી ચાલુ કર્યું એમ. રાડું પાડે એટલે ખબર ન પડે કેટલું પાણી જાય છે, ક્યાંનું પાણી.
નળ ચાલુ હતો ને તે મેં ખખડાવ્યો, એટલે એમને ધીમે ધીમે ખખડાવ્યો ને તો ખોલતા નહોતા બારણું.
અડધી કલાક થઈ ગઈ.
એક કલાકથી ખખડાવતા હતા. કેટલા આઠ વાગ્યાના નળ આવ્યા.
ના, મેં મેં કઈ કીધું તો પછી એટલે
એમ નહીં, તમે બોલ્યા ને કે આ કે કોને ખખડાવ્યું?
તો તું બોલ્યો નહીં કે કોને ખખડાયું?
તમારે હું વાત નથી કરતો તમને હવે.
માં હું મારું છે, આ બ્લોકમાં મારું જ હાલશે. જા રહેવું હોય તો રે, કે જવા દે. હમણાં ઓલીને ફોન કરું. તમને કીધું એટલે તારે પાણી ઠાકું નથી આવતું નીચે.
કેમ કે નળ ચાલુ હોય તો નીચે વાળાને પાણી ન આવે, પછી કઈ ન આવે. એ કયું ના રાડો નાખે હે પછી કોઈને પાણી ન આવે.
એકદમ ફાસ્ટ છે. અમે ક્યારના રાડું પાડી કે ઠેઠ બહાર અવાજ આવે છે.
એક તમારો નળ ફૂલ છે, છેક બાર અવાજ આવતો હતો એટલે પછી ઉભરાઈને બધું બહાર આવે ને ગટારો ભરાય ને આવું બધું બધાને પ્રોબ્લેમ થાય.
કેમ નથી આવતું?
પછી એ કયું
ફ્લેટમાં રહેતા અનુજાતિના લોકો સાથે જનરલ લોકો કેવો વ્યવહાર કરે છે આ વિડીયોમાં તમે જોયું હશે. એના બહેનો પણ મન ફાવે એમ બોલી અને હડધૂત કરતા હોય છે, હેરાન કરતા હોય છે. કોઈને કોઈ બાના હેઠળ આ લોકોને અનુજાતિના બહેનોને પણ હેરાન કરતા હોય છે. આજે આ દશા છે આપણી પંચોતેર વર્ષે આઝાદી પછી પણ, કારણ કે આપણે જનરલ સમાજ સાથે રહી નથી શકતા. આ ગોંડલનો કિસ્સો છે. રોહિતભાઈ પરમાર એનું ફેમિલી જે ફ્લેટમાં રહે છે એને કેવી રીતે હેરાન કરવામાં આવે છે, એણે મારી સાથે જે વાત કરી એ પણ અત્યારે હું મૂકું છું. તો આ પૂરેપૂરો ઓડિયો સાંભળજો અને કેટલી હેરાનગતિ છે. તો આપણો સમાજ જ્યાં લગી એક નહીં થાય ત્યાં લગી આ પરિસ્થિતિ રહેવાની છે અને જનરલ સમાજ જ્યાં સુધી સુધરશે નહીં ત્યાં લગી પણ આ પરિસ્થિતિ રહેશે. તો આ ચેનલને તમે જો હજી સુધી સબસ્ક્રાઈબ ન કરેલ તો સબસ્ક્રાઈબ કરો, કારણ કે આવા જ વિડીયો અને આ સિવાય પણ અમુક ત્રાસદાયક જે બાબતો બની હોય એ, અથવા તો આપણને શિક્ષણમાં અથવા તો નોકરીમાં રોજગારીમાં કાંઈ મેળવવાનું થતું હોય એવા અનેક પ્રકારના વિડીયો આમાં મૂકવામાં આવે છે.
હલો, એ જય ભીમ.
જય ભીમ, જય ભીમ.
એ આપણે મારું સાહેબ બોલો.
હા, બોલું છું.
એ આપણે થોડુંક રાય તમારી પાસે જોતી હતી આપણે.
હું જોતું તું?
એ રાય થોડીક જાણકારી જોતી હતી.
હા, બોલો બોલો બોલો.
આપણે હું ગોંડલ ગોંડલથી બોલું છું, રોહિત પરમાર.
ક્યાંથી ક્યાંથી?
ગોંડલ ગોંડલ ગોંડલ.
ગોંડલથી રોહિત પરમાર. હા, બોલો બોલો રોહિતભાઈ, બોલો.
એટલે એમાં થોડુંક એવું અનુસૂચિત જાતિ પ્રમાણે થોડોક ત્રાસ છે, સમજ્યા?
હા હા.
એટલે એમાં એવું હોય કે માનો કે અહીંયા જે ગ્યાલા છે, બરોબર?
હમ
એટલે એના કેમ કે ઓલા જે બહાર રહે ને આપણે સ્ટાર્ટિંગમાં જ્યારે હું રહેવા આવ્યો ને અહીંયા ક્વાર્ટરમાં ત્રીજા, અત્યારે ફિલહાલ ત્રીજા માળે રહું, સમજ્યા?
હમ હમ હમ
ત્યારે ઓલો બરોબર સાયકલ ફેંકી દેવામાં આવી હતી, સમજ્યા? કે આ આટલી કે આટલી જગ્યામાં મારે નહીં રાખવાની.
હમ હમ
એનો એનો વિડીયો મારી પાસે.
હમ
એટલે એટલે પછી મારા મમ્મી યારે એને કે આટલા મેં કે રાખી, બાકી કે ગાડી હશે કે સાયકલ હશે હું ડાયરેક્ટ ડેમમાં નાખી દઈશ,
બરાબર.
બરોબર? હું વિડીયો ઉતારતો એટલે અત્યારે હું કંઈ બોલ્યો ને પછી હું બોલવા જતો એટલે મારા મમ્મી જવા દે ને જે હોય તે,
હમ
બરોબર? એટલે આનો ઝઘડો કરવો, બરોબર, સમજ્યા?
હમ
એટલે પાણી બાબતમાં ઝઘડો કરે. મને તો પહેલાં તો તમે મારું કહેવાનો મિનિંગ એ, હવે પાણી નીચેથી ઉપર જાય કે ઉપરથી નીચે પાણી આવે?
હમ પાણી પેલા નીચે ટાંકા હોય એમાંથી ઉપર જાય ને ઉપરથી પછી નળમાં નીચે આવે, બરાબર ને?
માનો ઉપર ટાંકા છે, બરોબર?
હા, તો નીચે આવે ઉપરથી.
હા હા, તો હા ઉપર ઉપરથી નીચે આવે ને.
હા હા. હમ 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 હમ
હા, તો આપણે માનો કે હું ત્રીજા માળે રહું,
હમ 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 હમ
બરોબર? તો ત્યાંથી નીચે જાય ને, કે એવું થોડું કે નીચેથી ઉપર જાય?
ના, ન જાય, ઉપરથી નીચેથી ઉપર ઉપરથી નીચે આવે.
હા હા, તો આના આના ટૂંકમાં ઝઘડો કરવો એટલે, હા આના ટૂંકમાં ઝઘડો કરવો એટલે ટૂંકમાં કે પાણીનું આ તે બરોબર.
હા હા.
આ એટલે આ બબાલ કરે. પછી આની પેલા હમણાં અઠવાડિયું દસ દિવસની જ વાત છે,
હમ
ત્યારે મારા મમ્મી જોડે ઝઘડો કર્યો. મારા મમ્મી હું પાણી ભરતા હતા, સમજ્યા?
હમ.
એટલે તમને આખી વાત પેલા હું સમજાવી દઉં પછી તમે.
હા હા હા, કાંઈ વાંધો નહીં, કયો કયો કાંઈ વાંધો નહીં.
એટલે પછી એટલે એમને હું થોડી એટલે કે ભાઈ પાણી બંધ કરી દો, અમારે નીચે નથી આવતું.
હમ
બરાબર. મારા મમ્મી કે ભાઈ પાણી ભરવું કે ના અમારે એ કે.
હમ હમ
એટલે કે મારી કે મારી જોડે જીભા જોડી ના કર, એનો વિડીયો મારી પાસે પ્રૂફ.
હમ
એટલે કે મારી જોડે જીભા જોડી ના કર, રહેવું હોય તો રે અહીંયા, બરોબર? બાકી કે સામાન ઘા ઘા કરી દઈશ, મારા રાનના કાઢી હતી, બે શબ્દ બોલ્યા હતા, સમજે?
હમ હમ
એમના જે મમ્મી છે ને,
હમ
સમજ્યા? એટલે ત્યારે મેં એ બધું વિડીયો ઉતરલે, એ બૈરા બૈરા વાત કરે ત્યારે હું કઈ બોલ્યો નહીં.
હમ
હું કાંઈ વાંધો ના, એટલે મેં કીધું ભલે ને બે શબ્દ બોલ્યો, વાંધો નહીં. પછી હવે કાલનો કાલનો જ બનાવ હે.
હમ
કાલના બનાવમાં નળ મારા વડે ચાલુ રહી ગયો હશે સવારમાં, તો હું વડે સૂતો હતો, સમજ્યા?
હમ.
તો હવે પાણી જતું હશે તો એ હવે હાથેથી તમે ખખડાવો તો કેટલું ખખડાય? થોડુંક ખખડાય.
હા બરાબર.
બરોબર. હવે એ કંઈક લાકડી મારી હોય ને તો તો જ એટલું બધું ખખડાય ને.
હમ હમ
બરોબર. એ એટલે પછી હું બહાર નીકળ્યો, એ એ બી પ્રૂફ મારી પાસે.
હમ હમ
હું બહાર નીકળ્યો મેં ભાઈ કોણે ખખડાવ્યું?
હમ
એટલે કે કોણે ખખડાવ્યું એટલે એ કે નળ બંધ કરી નાખી કે નથી, બરોબર? એ કે રહેવું હોય તો રે અહીંયા, બાકી કે હાલતી નો થાય કે, બરોબર?
હમ
અહીંથી કે બાકી અહીં કે આ સોસાયટીમાં કે મારું જ હાલશે. બસ મેં મારે આટલું જ જોતું હતું. મેં કે આ બધા જે આ શબ્દ બોલ્યા ને,
હમ
બરોબર, કે રાનનો આમ ને તેમને એ કે મોઢું મોઢું તોડી લઈશ ને આમ ને તેમને. એટલે મેં કીધું બરોબર. એટલે તે મેં હું ફોન બહાર રાખી દીધો, સમજે?
હમ.
આપણે ખ્યાલ આવે ને કે હવે હું બોલે હું નહીં.
હા બરાબર.
એટલે ફોન બહાર રાખી દીધો કે રાનને કે મોઢું તોડી નાખી કે સામું બોલ્યો ને આમ ને તેમ નહીં કે.
હમ હમ
એટલે ટૂંકમાં તો હવે તો આનું ક્યાંક તો નિરાકરણ આવે ને તો આમ મારે કોઈ આની આમાં મારા કેમ કે અમે હું મારા મમ્મી ને મારા બેન, બરોબર, ત્રણ જ હોય.
હમ
એટલે આજે આ દાગ ધમકી આપે, માનો કે આની સામું કાંઈક આપણે કાંઈક બોલીએ તો આ તો મારી લઈને.
હમ હમ
હમ
હમ હમ
ડીડી સાહેબના રાજકોટમાં તમને ભીમસેનામાં એને મેં વાત કરી, મને કે બાંધવું હોય તો બાંધી લેવાય, કાયદેસર કાયદેસર હલાય.
હમ હમ. હા બરાબર બરાબર. હમ હમ
એટલે મેં કે મારા કાયદેસર જ હાલવું હોય, બરોબર, પણ મારા આની હારે હવે મારું કહેવાનો મિનિંગ એ છે કે આની હારે માનો કે આપણે સામું અનુસૂચિત જાતિ સામું બોલ્યા
હમ.
તો આવડા લોકો શું કરવાના, મારવાના જ છે ને, એમ મારું કહેવાનું.
મારે તો આપણે હાથ તો હોય જ ને.
પણ એમ વાત નથી, તમે હવે ઈ હાથ તો અત્યારે બધાને હે, તમે મારું કહેવાનું એમ હે તો આ આપણે હુમલો તો કરી શકે ને એમ.
હમ હમ. હુમલો એ કરીએ કે આપણે અમે રક્ષણ માટે આપણે.
હા હા પણ હવે તમે હવે તમે પણ હવે તમે એક વાત નથી સમજતા.
હા હા
માનો માનો કે અત્યારે મારા મમ્મી મોટી ઉંમરના, બરોબર, એ કદાચ બહાર ગયા હોય, મારા બેન, હું તો નોકરીએ જાઉં, તમારી બેન એકલી હોય.
હા બરાબર. હા એમાં નોકરી કરો તમે?
હું અહીંયા અત્યારે શક્તિમાનમાં ગોઠવું હે,
હમ હમ
સમજ્યા? પેલા કેલ્વિનમાં જતો.
બરાબર બરાબર, સમજાય.
એને એક
એટલે આ આ જે આ જે બ્લો આ ફ્લેટ છે, ફ્લેટમાં રહ્યો છો તમે એમ ને?
હા, મારું ભાડે ભાડામાં હે.
એટલે ફ્લેટ ફ્લેટ ત્યાં જનરલ ફ્લેટ છે અને એમાં તમે ત્રીજા માળે રહ્યો છો ભાડે, એમ કહેવાનું થાય ને તમારે?
હા હા.
અને માલિક કોણ છે એના?
એના માલિક એને એની જોડે મેં વાત કરી લીધી. હવે જો મારી વાત સાંભળો, આમાં આની પેલા એને એની જે એક્ઝેક્ટ એની બાજુમાં રહ્યું ને, બરોબર, ત્યાં અમે જ્યાં રહેતા ને ત્યાં એની બારીમાં અમે કદાચ એની બારી ખુલી ત્યાં અડતા ને ભૂલમાંથી અડાઈ જાય ને અમારી બારી મેં તો જો ત્યારે એ બબાલ થાય.
હમ હમ
ત્યારે હું કાંઈ મોબાઈલ બોબાઈલ કઈ વાપરતો ને,
હમ
સમજ્યા? એટલે પછી ત્યારે પછી આપણે મોટો મોબાઈલ હોય ને એટલે ભાઈ આપણે પાસે કઈ પ્રૂફ હોય નહીં,
હમ
બરોબર. એટલે તેથી પછી મકાન માલિકને બોલાવી, જાડેજા હતા, એટલે એ લોકો સમજાયું, બરોબર, એ બધું થયું.
હમ
પછી અત્યારે અત્યારે પાછી એ જ બબાલ થઈ. હવે તો અત્યારે તમે એને બીજા એ બીજા માળે, અમે ત્રીજા માળે, એનું નડતર ડૂબ તો કઈ છે નહીં, બરોબર.
હમ
તો પછી મારા મમ્મીએ વાત કરી, એટલે મારા મમ્મી કે, એટલે પછી બાયું બાયું વાત કરી. પછી કાલ જે અમારે યારે બનાવ બન્યો એટલે હું ખુદ ગયો મકાન માલિકના ઘરે.
આ પાછળ અવાજ શેનો આવે છે? બહાર રોડ ઉપર છો તમે?
ના ના, એમાં એવું આ છત ઉપર હું એક જ મિનિટ ઉભા રહ્યો રૂમમાં.
હા, અવાજ બહુ આવે છે, કઈ સ્પષ્ટ.
એક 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 જ મિનિટ.
હમ હમ.
એટલે કાલ હું એની પાસે ગયો હતો, સમજ્યા?
હા હા.
એટલે મને કે, એટલે મેં ક્યાં માસા, માસા તો નથી બોલે કે બેટા એવું કે શું હતું? તો મેં કે આનું નિરાકરણ જ મત, મેં કે હવે શું હોય એ કે ને, મેં કે હવે તો આનો કોઈ જવાબ તો મેં કે આવવો જોઈએ ને હવે.
હમ હમ
એ કે હવે જો ભાઈ આમાં કેસ કબાડામાં તો કઈ થાય એમ નથી,
હમ
બરોબર. એ કે હવે તો એ કે તમે મને કે કઈ વાંધો નથી તમને એ કે ભાડે દેવામાં, બરોબર.
હમ
તો મેં કીધું ભાઈ હું અનુસૂચિત જાતિ પ્રમાણે જો મેં ફરિયાદ હું કરી શકીશ, બરોબર.
હમ હજી અવાજ અવાજ આવે રાખે, તમે એક રૂમમાં કેમ નીચે આવી આવો ને થોડાક?
એટલે મેં હું તમારા ના, હવે તો રૂમમાં હોય આવ્યો ને.
અવાજ કેમ આવે છે? હા હા,
એ કદાચ દરવાજો ખુલ્લો હોય તો
હા, બરાબર બરાબર, હા બોલો બોલો.
એટલે મેં એને એની જોડે વાત કરી, મેં કે બે, મેં કે માસી બે રાય તમારે ભાઈ મેં કે જાણી લઉં, બરોબર.
હમ
બાકી મેં કે આને ઉપર કહી દે, મેં કે ફરિયાદ તો મેં કે થાય જ ને, મેં કે.
એટલે એ ભાઈ છે નીચે વાળા, એ તો આપણે સમાજના કે બીજા સમાજના છે?
ના, એ ઝાલા હે.
ઝાલા છે, બરાબર બરાબર. અને બાકી કેટલા ક્વાર્ટર કેટલા ત્યાં આમ ફ્લેટ કેટલા?
ક્વાર્ટર તો ઓમ તો સાહેબ ગણો તો ક્વાર્ટર તો ગણાય છે.
એમને ત્રણ ત્રણ માળિયું છે.
હા, ઓમ ત્રણ માળિયા, ત્રણ માળિયા આમ, અને એક બે અને ત્રણ ને ચાર, ઓમ ચાર બિલ્ડિંગ થાય.
હા, બિલ્ડિંગ ભલે અલગ અલગ હોય, પણ તમારા બિલ્ડિંગમાં કેટલા કેટલા છે ફ્લેટ?
ઓમ ત્રણ માળિયું.
ત્રણ માળિયું છે, પણ એમાં આમાં અમે કેટલા છે ટોટલ?
આમાં રૂમ તો વધી જાય, કેમ કે અનુસૂચિત જાત એક જ છે ને, અમે જ છીએ, રૂમ તો ઘણા છે અહીંયા.
હા બરાબર. તો બીજા કોઈ હારે ઝઘડતા નથી, પણ તમારે હારે ઝઘડે છે?
હા હા, અને ટૂંકમાં આના બહારનું જોઈએ. હવે આ કંઈક કંઈક નહીં કંઈક બોલો, હવે માનો કે અમે બોલી જઈએ, બરોબર. હવે કાલે સવારે બેન બેન ઘરે એકલા હોય, નહીં પણ કંઈ પણ હુમલો થાય
હમ હમ હમ.
તો એનું તો કંઈક નિરાકરણ કરવું પડે ને, એમ મારું કહેવાનું એમ.
ના ના, તો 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 એના માટે જો બે બે રસ્તા હોય. એક તો તમે સીધો સામનો કરો એ, અને સામનો ન કરી શકો તો પોલીસને કહી દો, પોલીસ ફરિયાદ કરી નાખો અને એના જામીન લઈ લે પોલીસ, બરાબર?
હમ
એટલે તમારે યાર કાંઈ બબાલ ન કરો, બબાલ કરો તો પાછી ફરિયાદ કરીએ કાંઈ, બરાબર? આ અટકાયતી પગલાં લઈ લે.
હમ તો મારું મારું કહેવા મારું કહેવાનું
અત્યારે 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 તો જો કાંઈ મારામારી થઈ નથી, બરાબર? બોલાચાલી થતી હોય તો એના માટે તો એ ચેપ્ટર કેસ મેલી અને આગોતરા જામીન લઈ, જામીન ઉપર છોડી દે, પણ એને એને તાકીદ આપે કે ભાઈ તમે આની હારે ઝઘડો કરતા નહીં, અને બીજી વાર ઝઘડો કરે તો પાછી ફરિયાદ કરીએ કાંઈ, બરાબર ને? પોલીસ રક્ષણ સિવાય તો હા હા બોલો બોલો.
તો આમાં અરજી તો આમાં અરજી અરજી કરવાની કે ફરિયાદ કરવાની?
ફરિયાદ જ કરીએ કાંઈ, સીધી ફરિયાદ કરો, અરજી કરો તોય વાંધો નહીં, અરજી થઈ શકે. અને
અરજીમાં તો એમાં એવું, અરજીમાંથી ઈવડા લોકો શું કરે, અરજીમાંથી ઈવડા સમજાય, બરાબર? સમજાવતી કંઈ સમજે એમ નથી.
આ તો કાંઈ તો સીધી ફરિયાદ કરો કે ભાઈ આ રીતે અમને ત્રાસ છે, બરાબર? અને જ્ઞાતિ પ્રત્યે કાંઈ અડજૂત કરતા હોય તો એટ્રોસિટી એક્ટ હોત લાગે, બરાબર?
હમ
અને જ્ઞાતિ પ્રત્યે નો અડજૂત કરતા હોય અને ખાલી
ના, ઓલો જા મેં ઓલા મનસુખભાઈ રાઠોડનું મેં મનસુખભાઈ રાઠોડનું સાંભળ્યું હતું કે એનો વિડીયો મેં જોયો હતો તમારા ને બધા આપણે બધા કાર્યકર્તાનો વિડીયો જોતો રહ્યો, સમજ્યા?
હા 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 બરાબર બરાબર.
એટલે એમાં એણે એમ કીધું કે ભાઈ જો અનુસૂચિત જાતિ નો જાણતા હોય તો તમે એ શબ્દ બોલી શકો કે હરિજન, બરોબર?
હા
કે તો એ તમને ગાળ ગાળ દઈ શકે,
હા બરાબર. હા બરાબર બરાબર. હા હા
કદાચ તો તમને ભૂલમાંથી ગાળ દીધી હોય, હવે તમે છતાં જાણો અનુસૂચિત જાતિ છે અને તમે એને ગાળ આપો.
હા બરાબર બરાબર. અરે જાણ જો તમને ઓળખતા હોય અને તમને ત્રાસ કરતા હોય તો એટ્રોસિટી એક લાગે જ, તમારે એ કોઈ સવાલ નથી.
કેમ કે સાહેબ મારી ગાડીમાં ખુદ મારી મારું ખુદ સ્પ્લેન્ડર છે નવું, એમાં આગળ જય ભીમ છે ને પાછળ મેં દલિત લખાવ્યું, તો એમાંથી કોને, હા એમાંથી કોને અહીંયા ખ્યાલ આવે?
હા હમ હા એ તો તમે હા એ તો કોઈ એ કોઈ પ્રશ્ન એ કોઈ પ્રશ્ન નથી. તમે જ્યારે એક એક જ પેલામાં રહેતા હો ફ્લેટમાં બધે, બરાબર?
હમ
તો એ બધા ઓળખતા જ હોય પર્સનલી, અને એમાં તમને જો દબાવવાની ટ્રાય કરતા હોય, જ્ઞાતિ પ્રત્યે હડજૂત કરતા હોય તો કાંઈ તમે સીધી ફરિયાદ કરી શકો, એટ્રોસિટી એક્ટ ફરિયાદ કરી શકો, બરાબર?
હમ હમ
પોલીસ સ્ટેશન જઈને કહો કે ભાઈ આ રીતે અમને ત્રાસ છે આ લોકોનો, બરાબર? અને અમને આવી રીતે વારંવાર હડજૂત કરી રાખે છે, તો કરી કરી શકાય, એમાં કાંઈ એવું નથી કે ન થાય કે એમ, બરાબર? લ્યો
એટલે મારું ટૂંકમાં એટલે એમાં એવું હતું કેમ કે એટલે મારા મમ્મી એમાં એવું હોય કે એવડા લોકો મારા મમ્મી હોવા જોઈએ હારે કે હું એકલો ફરિયાદ કરી શકું આ બાબતે?
હા બે રીતે કરી શકો, તમે એકલા પણ કરી શકો, તમારા મમ્મી સાથે રહેતા હોય, સામે બૈરા હોય તો એ પણ કરી શકે એમ, બરાબર?
કેમ કે એમાં એવું હોય કેમ કે એ હમણાં શું દવાખાનામાં કામમાં એટલે કદાચ મેં હું ફરિયાદ કરી શકું ને, કેમ કે કાનજી મારી હારે બનાવ બન્યો.
હા કરી શકાય, બિલકુલ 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 કરી શકાય. એ છે તમારા આગળ એવિડન્સ પણ છે, તમે કહો છો એમ એવું કંઈ કરેલા, તો એ પણ પોલીસને રજૂ કરો, બરાબર?
હા હા હમ
એટલે પોલીસને થાય કે ભાઈ ને આમની આગળ પુરાવા પણ છે એમ, અને એને ફરિયાદ લેવામાં કાંઈ તકલીફ ન રહે એમ, બરાબર ને?
હમ બરોબર બરોબર.
હા હા તો એવું કરી નાખો, અને એ જે વિડીયો બનાવેલો હોય ને એવું લાગે તો મને મોકલો, બરાબર ને?
હમ પાક હું તો તમને એક કામ કરું, બધા વિડીયો મોકલી દઉં.
બધા વિડીયો મોકલો, આવ્યો એવું લાગશે તો આપણે યુટ્યુબમાં જાહેર કરશું, બરાબર ને?
પાક.
અનુજાતિની હાલત એવી છે કે નહીં ઘરનો નહીં ઘાટનો. જો કોઈ ફ્લેટ ભાડે આપે અથવા તો વેચાતી આપે તો આજુબાજુનો સમાજ એને સરખી રીતે રહેવા ન દે, માનસિક ત્રાસ આપે અને પછી એની અમે ફરિયાદ કરે તો એમ કે અનુજાતિવાળા આપણી ઉપર ફરિયાદ કરે છે. તો અનુજાતિવાળા જાય તો જાય ક્યાં? આ પરિસ્થિતિ છે, આ આ હાલત છે આપણા જે કાંઈ સમાજની કહી શકાય. તો બંને પક્ષે સમજવાની જરૂર છે. જનરલ સમાજે પણ ખોટી માનસિક ત્રાસ ન આપવો જોઈએ અને આપણા સમાજના જે અનુજાતિના લોકો હોય એણે પણ એમની સાથે હળીમળીને રહેવું જોઈએ. આ એક સંદેશ છે, એટલા માટે જ આ વીડિયો મેલ્યો છે. તો આ વીડિયો પર આ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવા જ વિડીયોમાં મૂકવામાં આવશે.